ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાએ? તો ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ઘણા ટાઈમથી જો આપણે vlog બંધ હતા અને હવે પાછું આપણે vlog બનાવવાનું ચાલુ કરી દીધું છે, તો સપોર્ટ કરજો અને જો vlog ગમે તો આગળ મિત્રોને શેર કરી દીજો અને સબસ્ક્રાઈબર કરી લીજો, કારણ કે આવા નવા vlog હવે આપણી ચેનલમાં અપલોડ થતા રહેશે. અને આજે આપણે ક્યાં જવાનું તમને ખબર છે? આજે આપણે માળવાળા મેલડીમાં દર્શન કરવા જવાનું છે અને હારે આપણે ખાસ મિત્ર છે ને તમે ઓળખતા જ હશો તોય બતાડી દો. જો આ પ્રદીપભાઈ છે, ફાંકી બનાવે, ફાંકી ફાંકી કે માવો? માવો કયો તોય ભલે અને ફાંકી કયો તોય ભલે. તો મિત્રો વાગી ગયા છે 100, 150 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઘરેથી vlog સ્ટાર્ટ નથી કર્યો, કારણ કે આરતી ટાઈમે આપણે મંદિરે પહોંચી જવાનું હતું, એટલે vlog આપણે રસ્તામાં સ્ટાર્ટ કરી દીધો છે. અને આંખમાં પ્રદીપભાઈ મસી પડી છે, એમ આંખ બળે બહુ.
બહુ બળે હે.
તમને પડી છે?
મને પડી.
આંખમાં મસી પડી એટલે જો આપણે ચશ્મા બસમાં પહેરી લીધા છે. તો બસ વ્લોગમાં બનાવી રહ્યો અને ચાલો માળવાળા મેલડીમાં. તો મિત્રો જો આપણે લોયા વટી ગયા હેવી અને હવે નાગડકા બસ ખાલી 2 કિલોમીટર જેટલું રહ્યું છે. જો એકદમ જંગલ જેવો રસ્તો છે ને, ઝાડીઓ જોરદાર છે. આ લોયા વટો ને એટલે આવો નજારો આવે. 2 કિલોમીટર નાગડકા જેટલું છે અને 3-4 કિલોમીટર કોરડા જેટલું છે માળવાળા મેલડીમાનું મંદિર. તો બસ વિડીયોમાં બનાવી રહ્યો અને હવે ગાયો ગા પહોંચી જાય મંદિરે. હા, આરતી થાય પેલા. ચાલો આપણે જો માળવાળા મેલડીમાંના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ ને જો આ બાજુ આપણે ગાડી પાર્ક કરી દીધી છે અને અહીંથી આપણે 1-1.5 કિલોમીટર જેટલું ચાલીને જવાનું છે, કા પ્રદીપભાઈ? તો જો મિત્રો આપણે હળવા હળવા હાલતા થઈ ગયા છે દર્શન કરવા. અને જો આ પ્રદીપભાઈ કઈ મોબાઈલ ઘુમાડે છે. પ્રદીપભાઈ શું જોવો મોબાઈલ?
બ્લોગ જોવી એવી બધાને.
એવું? તો આ બાજુ આ જો વાડિયું છે, આ વાડિયુંમાં હોરો રસ્તો કરેલો છે અને હળવા હળવા હાલતા થઈ ગયા આપણે. તો મિત્રો ચાલતા ચાલતા આપણે જો મેલડી માના સાનિધ્યમાં પહોંચી ગયા. તો બતાવે છે, જય માળવાળા મેલડીમાં. આ બધી બતાવી સતુ ભુવાની વાડી હો.
જો આ બાજુ પ્રદીપભાઈ ફોટા પાડે છે ને આપણે જો અહીંયા પહોંચવામાં લેટ થઈ ગયા કા પ્રદીપભાઈ? આરતી થઈ ગઈ ને જો માળવાળા મેલડીમાંનો શેડ.